મેદસ્વિતા મુક્ત ગુજરાત અંતર્ગત ખેડા જિલ્લા વાસીઓ બનશે FIT. નડિયાદ મહાનગરપાલિકા દ્વારા ફિટ ઇન્ડિયા મુવમેન્ટ અંતર્ગત સાયક્લોથોનનું આયોજન. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલના મેદસ્વિતા મુક્ત ગુજરાતના આહવાનને અનુસરીને નડિયાદ મહાનગરપાલિકા દ્વારા ફિટ ઇન્ડિયા મુવમેન્ટના ભાગરૂપે એક સાયક્લોથોન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમ રવિવાર 11 મે 2025ના રોજ સાંજે 6:30થી 8:30 વાગ્યા દરમિયાન મહાગુજરાત સર્કલથી ઉત્તરસંડા સુધી આશરે 5 કિલોમીટરનો માર્ગ યોજાશે. આ સંદર્ભે મહાનગરપાલિકા કમિશનર શ્રી જી.એચ. સોલંકીની અધ્યક્ષતામાં એક મહત્વપૂર્ણ બેઠક આયોજિત કરવામાં આવી હતી, જેમાં સાયક્લોથોનના સુચારુ આયોજન માટે માર્ગદર્શન સૂચનો આપવામાં આવ્યા હતા. બેઠકમાં ડેપ્યુટી કમિશનર શ્રી રુદ્રેશ હુદડ અને નડિયાદ કલા મંદિરના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમ કોઈ સ્પર્ધાત્મક રેસ નથી, પરંતુ ગુજરાતના નાગરિકોને તંદુરસ્ત અને સક્રિય જીવનશૈલી અપનાવવા પ્રોત્સાહિત કરવાની એક પહેલ છે. 12 વર્ષથી ઉપરના તમામ ઉમેદવારો આ કાર્યક્રમમાં ભાગ લઈ શકશે. ટ્રાફિક પોલીસ દ્વારા સખત બંદોબસ્ત સાથે સુરક્ષિત વાતાવરણમાં આ કાર્યક્રમ યોજાશે. કાર્યક્રમને અંતે સહભાગીઓ માટે નાસ્તા અને પાણી જેવી સુવિધાઓની વ્યવસ્થા કરવામાં આવશે. નડિયાદ મહાનગરપાલિકા શહેરના નાગરિકોને સ્વાસ્થ્યપ્રદ અને સક્રિય જીવનશૈલી અપનાવવા માટે આવા કાર્યક્રમો દ્વારા સતત પ્રેરિત કરશે.